ખાસ કરીને હસ્તકલાની વાત હોય ઘર ઉદ્યોગોની વાત હોય લઘુ ઉદ્યોગ કુટીર ઉદ્યોગની આપણે વાત કરતા હોય એમાં માતૃશક્તિનું પાર્ટિસિપેશન છે એ સવિશેષ પ્રમાણમાં જોવા મળતું હોય તો એમને પણ એક પ્લેટફોર્મ મળે એટલે સ્વદેશી મેળાના આયોજનના માધ્યમથી પણ માતૃશક્તિને સશક્ત બનાવવાનું કામ ગુજરાત સરકાર ખૂબ સરસ રીતે કરી રહી છે હેલ્થ એન્ડ મેગ્નેટિક નેચર ક્યોર સેન્ટર મડ થેરેપી મેગ્નેટ થેરેપી

ट्वेंटी एकता सोसायटी गायत्री मंदिर पास पूज कर मोबाइल नंबर नाइन एट नाइन एट फाइव डबल सेवन टू नाइन फोर एट फाइव डबल वन डबल नाइन जीरो डबल नाइन फोर